જનપ્રતિનિધીને સરકારી કાર્યક્રમમાં આમંત્રણ અપાય, પરંતુ કાર્યક્રમની પત્રિકામાં નામ ન છપાય તો? આવું જ કંઈક અરવલ્લીના બાયડમાં જોવા મળ્યું, જ્યાં નામ ન છપાતા નારાજ નેતાજીએ અધિકારીઓને મંચ પરથી ઉધડો લઈ લીધો, ખખડાવી નાખ્યા. નારાજ નેતાજી કેવા લાલઘુમ થયા જોઈ લો. રાજ્યમાં કૃષિ મહોત્સવના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. બાયડ તાલુકાના સાઠંબા ખાતે પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, પરંતુ કાર્યક્રમની પત્રિકામાં ધારાસભ્યનું નામ ન છાપવામાં આવ્યું. બસ આ વાતનું નેતાજીને ખોટું લાગી ગયું. ખોટું પણ એટલું લાગ્યું કે કૃષિ મહોત્સવના સ્ટેજ પરથી નેતાજીએ અધિકારીઓનો ઉધડો લઈ લીધો.
આમ તો આવવાની ઈચ્છા હતી નહીં. અધિકારીઓને હું કહી બી દઉં છું, ટકોર બી કરું છું ને અમારા ડેપ્યુટી કલેક્ટર બેન શ્રી અહીંયા બેઠા છે. જ્યાં માન અને સન્માન ના હોય ત્યાં પ્રસંગમાં આવવાની કોઈ ઈચ્છા હોતી નથી. અને આવું મંચ ઉપર, માઇક ઉપર એટલે કહું છું કે જ્યારે ધારાસભ્યને બોલાવતા હોય તો મારા તાલુકા પંચાયતના પ્રમુખ પણ હોવું જોઈએ, એનું નામ હોવું જોઈએ, નગરપાલિકાના પ્રમુખનું નામ હોવું જોઈએ. અને પશુપાલન વિભાગના તમામ અધિકારીને કહું છું આજે તો તમારે ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે. જિલ્લાનો પ્રોગ્રામ થતો હોય એમાં ધારાસભ્યનું નામ ના હોય, બરાબર, એમાં તાલુકા પંચાયતના પ્રમુખ મારા પારુલબેન, બંને જગ્યાએ એમના નામ ના લખો તમે. એટલે તમે પ્રોગ્રામ કરવા માંગો છો કે અપમાન કરવા માંગો છો એ તમારે નક્કી કરવું પડશે.
અરે અરે નેતાજી, આટલો ગુસ્સો? કાર્યક્રમ સરકારી હતો, નહીં કે તમારો પોતાનો. પરંતુ નેતાજી એવું માને છે કે નિમંત્રણ પત્રિકામાં કૃષિ મંત્રી અને સીએમની સાથે પોતાનો ફોટો અને નામ પણ હોવું જોઈતું હતું. પરંતુ કદાચ નેતાજીએ ભૂલી ગયા કે આ સરકારી કાર્યક્રમ હતો, કોઈ પક્ષનો નહીં. Taslim Suthar, V T V news, Aravalli.